હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, આગળ ફોરવર્ડ કરો. Thank you, ધન્યવાદ. જોઈએ આગળ કે આ વિડીયોમાં એક સમ્રાટ સિકંદર બાદશાહ થઈ ગયો આ દુનિયામાં કે તેણે દુનિયા જીતેલી અને દુનિયા જીતીને એ એવું ઈચ્છતો હતો કે હું અમર થઈ જાઉં. એની આ સ્ટોરી છે અને આ વિડીયોમાં આ શું કહી જાય છે એ સ્ટોરી આપણે જોઈએ, કારણ કે માણસ સૃષ્ટિ, આ સૃષ્ટિનો એક નિયમ છે કે જીવન અને મૃત્યુ અને વચ્ચે આવે આપણી ચોઈસ. એ ચોઈસમાં એટલે કે માન લો કે બર્થ અને ડેથ, જે આપણો જન્મ છે એ બર્થ અને આપણું મૃત્યુ, અને વચ્ચે આવે સી, એટલે બી સી ડી. હવે સી એટલે આપણી ચોઈસ છે. ચોઈસ એટલે તમે કોઈને કેની સાથે બેઠવું, કેની સાથે ઉઠવું, કયું ભણવું, કયું ખાવું, કયું પીવું, જીવનમાં હંમેશા ચોઈસ આપણને મળે છે. એટલે જીવન ચોઈસ ઉપર આધારિત છે અને સૃષ્ટિનો નિયમ નિયમ છે કે મૃત્યુ આપણું ફિક્સ છે અને એક દિવસ આ દુનિયામાંથી જવાનું છે. તો આ વસ્તુ આ વિડીયોમાં કંઈક કહી જાય છે. તો સમ્રાટ સિકંદર આખી દુનિયાને જીતી લીધું હતું એણે અને એ અમર થઈ જવા માંગતો, એવો ઈચ્છતો હતો કે હું અમર થઈ જાઉં. એટલે અમર થવા માટે એક એવી વસ્તુની તલાશમાં હતો, એવી વસ્તુ શોધતો હતો કે હું એવી વસ્તુ મને મળી જાય કે જેથી હું અમર થઈ જાઉં અને આ દુનિયામાં કાયમ માટે મારું રાજ રહે. એટલે એ વસ્તુ શોધવા માટે બહાર નીકળી ગયો અને જાતો જાતો એક જંગલમાં એક મોટી એક જર્જરિત ગુફા હતી, ત્યાં પહોંચી ગયો. એ ગુફામાં એ ગયો એટલે એને એવું વિચાર્યું કે આ ગુફા પાસે, એ ગુફા પાસે ગયો અને એવું વિચાર્યું કે આ ગુફામાંથી મને કંઈક મળશે, કારણ કે આ બહુ જૂની ગુફા છે. એટલે ગુફાની અંદર ગયો તો ત્યાં એક ઝરણું હતું અને એ ઝરણામાં અમર પાણી વહેતું હતું એવું ત્યાં લખેલું હતું. એ પાણી જો કોઈ પી જાય તો અમર થઈ જાય એવું એ પાણી હતું, એવું એ ટોનિક હતું. એટલે જ્યારે એ અંદર જાય છે અને અંદર જઈને એ ઝરણામાંથી એ પાણી જેવો ઉચકે છે પીવા માટે લોટો ભરીને, ત્યારે જ ઉપર એક કાગડો બેઠેલો હોય છે અને એ કાગડો અવાજ કરે છે કે એ માણસ, એ ભાઈ, એ સમ્રાટ, તમે જે હોય તે એ પાણી ના પીતા, જરા મારી તરફ તમે જુઓ. એટલે એની તરફ જ આમ આંખ ઊંચાઈને જોઈ છે અને કહે છે કે શું ભાઈ, કેવું તને શું તકલીફ છે? તો એ કાગડો બોલે છે. હવે કાગડાની કન્ડિશન એવી હતી કે કાગડાના કાગડા એક કાગડો એકદમ જર્જરિત થઈ ગયો હતો, પોતાનું શરીર ખાલી કંકાલ હોય એવું જ હતું અને એ ખાલી બોલતો હતો અને સંભળાતું હતું. એટલે એ કહે છે કે જો ભાઈ, હું તમારી જેમ જ આ પાણી પીવા આવ્યો હતો અમર થવા માટે, હવે મારું મૃત્યુ થતું નથી, મારું શરીર આખું પંખ ખરી ગયા છે, મને દેખાતું નથી, મારે બોલવામાં પણ તકલીફ થાય છે, એટલે હું હવે મરી પણ શકતો નથી અને મારી હાલત એટલી ગંભીર અને દયનીય છે કે કોઈને કહેવાય નહીં. એટલે એવી ભૂલ તમે ન કરતા, આ પાણી તમે ન પીતા, એમ કહીને એ સમ્રાટ સિકંદરને ના પાડે છે. સમ્રાટ સિકંદર એ વસ્તુ આ આ કિસ્સો સાંભળીને સમજી જાય છે કે આ પાણી ન પીવાય, કારણ કે સૃષ્ટિનો નિયમ છે, ઉપરવાળાએ જેણે આપણને આ દુનિયામાં મોકલા છે એ ઉઠાવવાનો જ છે, ફિક્સ છે એનો સમય. તેથી સમ્રાટ સિકંદર એ પાણી ત્યાંથી ઢોળી અને બહાર નીકળી જાય છે. એટલે કહેવાનો મતલબ એમ છે, આ સ્ટોરી આપણને એવું કહી જાય છે કે જે બર્થ અને ડેથ એની વચ્ચેની ચોઈસમાં વર્તમાનમાં આપણે જીવીએ અને વર્તમાનમાં જો પોઝિટિવ વિચારો લઈને આગળ વધીએ તો આપણે હંમેશાના માટે એક ટેન્શન ફ્રી જિંદગી જીવતા હોય છે. એ વસ્તુ આપણને આ કહી જાય છે. બાકી તો આગળનું તો બધું આપણું ભવિષ્ય તો કુદરત જ નક્કી કરે છે, બસ આપણા કર્મો આપણી સાથે છે. તો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. Thank you, ધન્યવાદ.